પત્રિકા કાંડમાં હાલ ભારતીય જનતા પાર્ટીમાં યાદવ સ્થળી રચાઈ છે. ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR Patil સહિતના નેતાઓને બદનામ કરતી પત્રિકા અને પેન ડ્રાઈવ કેસમાં અગાઉ પકડાયેલા ભાજપના ત્રણ નેતાઓના જામીન પર છૂટી જતા crime બ્રાન્ચ દ્વારા આ કેસમાં વધુ કલમનો ઉમેરો કરીને જામીન રદ કરવા કોર્ટમાં અરજી કરી હતી, જે વિડ્રોલ કરાઈ હતી. જોકે કલમ 467 અને 468 મુજબ આરોપીઓની ધરપકડ કરીને કોર્ટમાં રજૂ કરાતા કોર્ટે આરોપીને જેલમાં મોકલી આપી આવ્યા છે. ભાજપ અધ્યક્ષ CR Patil સહિતના નેતાઓની બદનામી કરતી પત્રિકા કાંડ મામલે આરોપી રાકેશ સોલંકી, ખુમાનસિંહ પટેલ અને દીપુ યાદવની ફરી crime બ્રાન્ચે ધરપકડ કરી છે. ધરપકડ કરી ત્રણેય આરોપીઓને surat કોર્ટમાં રજૂ કરાયા છે. 5મી ઓગસ્ટના રોજ આરોપીઓને અગાઉ આપવામાં આવેલા જામીન રદ કરવા અંગેની અરજી કરાઈ હતી. કોર્ટ દ્વારા નવી કલમ ઉમેરવાની મંજૂરી આપતા જ crime બ્રાન્ચે ફરી આરોપીની ધરપકડ કરી હતી. crime બ્રાન્ચે આરોપીઓ વિરુદ્ધ આઈપીસીની કલમ 465, 467, 468 અને 471ની કલમનો ઉમેરો કરી ધરપકડ કરી હતી. ભાજપના નેતાઓને બદનામ કરતી પત્રિકા અને પેનડ્રાઈવ કેસમાં 84 વિધાનસભાના બેઠકના ધારાસભ્ય સંદીપ દેસાઈએ અગાઉ ફરિયાદ નોંધાવી હતી, જેમાં આરોપી રાકેશ સોલંકી, દીપુ યાદવ અને ખુમાનસિંહ પટેલની ધરપકડ કરાઈ હતી. બાદમાં ત્રણેયના આરોપી જામીન પર મુક્ત થઈ ગયા હતા. જો કે આ કેસમાં કલમ ઉમેરાઈ હોવાથી ફરી ધરપકડ કરાઈ હતી. ત્યારબાદ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જ્યાં રિમાન્ડની માંગણી ન કરાતા ત્રણેય લાજપોર જેલમાં મોકલી આપવામાં આવ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.